સ્વામિનારાયણ ભગવાનની જય. મોરની કલગી જેવો આ કચ્છ પ્રદેશ જુઓ એટલે મન સ્થિર થઈ જાય. લોક દુહામાં કહે છે ને કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો, કચ્છડો બારે માસ. ભારતમાતા જાણે ખોબલાવાળી સાગર રાજાને અંજલિ આપતા હોય તેવા આકરી કચ્છ પર કુદરતની કૃપાદૃષ્ટિથી વિશ્વભરની અહીં વિલાસિતા ખીલી હોય છે તેવું જોઈ લ્યો. કચ્છની શોભા વધારવા એટલું જ પૂરતું નથી. વિશિષ્ટતાનું બીજું કારણ તો તેના કણે-કણમાં ભક્તોની ભક્તિની સુગંધ અવિરત ફોરતી રહે છે તેવા ભક્તોની આરાધનાની સુરાવલીઓ અહીં પથરાયેલી છે. રામાનંદ સ્વામી, દાદા મેકરણ, જેસલ તોરલની માંડો અને પ્રગટ પુરુષોત્તમ નારાયણના પ્રેમી ભક્તોની આ ધરા પર કદીયે ઓટ આવી નથી. કચ્છ ધરાની અસલ ઓળખાણ તો આ છે. ભગવાન સ્વામિનારાયણે અહીં અનેકવાર પધારી વિવિધ લીલાઓ કરી છે તેની અસંખ્ય સ્મૃતિ આ ધરતી પર અંકિત છે એવું આ ભુજ. વિશ્વંભર ભટ્ટ, સુંદરજી સુતાર, ગંગારામ રાવળ, લાધીબાઈ જેવા અનેક ભક્તરત્નોના આ ધરતી પર ભંડાર ભરેલા છે. વિશ્વંભર ભટ્ટ નાગર જ્ઞાતિના બ્રાહ્મણ અને શ્રીહરિના આદર્શ ભક્ત હતા. તેનો પરિવાર સત્સંગના રંગે રંગાયેલો હતો. તેમાં તેમની પુત્રી સુરજબાઈની તો વાત જ શી કહેવી? તેને તો નાનપણથી જ હરિની લાગણી લાગી હતી તેથી આઠે પહોર રટણ કરતી, હરેફરે અને ગીતો ગાતી રહેતી.
ધર્મને લાલે મને હેતે બોલાવી, એકાંતની વાત મર્મે સમજાવી રાજ.
તેને તો સંસાર ખારો લાગ્યો હતો. તેથી તો સ્વામિનારાયણ સંપ્રદાયની સાંખ્યયોગી દીક્ષા લીધી. પછી તો જ્યારે પણ શ્રીહરિ ભુજ પધારે ત્યારે ભુજના ભાવિક ભક્તો ઉત્સવ સમૈયા આદરે તેમાં સાથે જોડાઈને શ્રીહરિની પ્રસન્નતા પામતા. કોઈવાર સુંદરજીભાઈનો સમૈયો હોય તો કોઈવાર લાધીબાનો હોય તો કોઈવાર ગંગારામ મલનો મનને ઉમળકો ચડી જાય તે ઉત્સવ કરાવે. આમ શ્રીહરિના સાનિધ્યનું સુખ સૌ માણતા રહે. સુરજબાઈ આ ઉત્સવ સમૈયામાં અચૂક હાજર રહે અને સેવાયજ્ઞમાં જોડાઈ જાય. ઉતારા, પાગરન કે જળ ભરવું, રસોડાની સેવા સૌમાં તે આગળ જ હોય. આમ બધી સેવા કરતાં તેના મનમાં એક દિવસ સંકલ્પનો કોટો ફૂટ્યો, હું પણ એક સમૈયો કરું અને શ્રીહરિનું સાનિધ્ય ક્યારે પામીશ? આ સંકલ્પનો ડંખ તેને સતાવ્યા કરે. પણ સમૈયામાં તો ધનની પહેલાં જરૂર પડે, એ લાવવું ક્યાંથી? એક વખત તેના હૈયાનો ભાર હળવો કરવા પોતાના ભાઈ-બહેનોને વાત કરી. ગોળ કોને ન ગળ્યો લાગે? સૌએ સુરજબાના આ સંકલ્પને આનંદથી વધાવી લીધો.
પછી સૌ કુટુંબ પરિવાર ભેગા થયા. આયોજન કર્યું અને સુરજબાઈ પહોંચ્યા શ્રીહરિ પાસે. ગઢડા આવ્યા. પંચાંગ પ્રણામ કરી શ્રીહરિને પ્રાર્થના કરી, હે મહારાજ! આપ અમારે ઘેર એક મોટો સમૈયો ઉત્સવ કરો. આ સમૈયામાં સંતો ભક્તો સૌને તેડાવી લાવો. અમને તેની સેવાનો લાભ આપો એવી અમારા પર કૃપા કરો. સુરજબાઈની વાત સાંભળી શ્રીહરિ રાજી થતાં બોલ્યા, સુરજબાઈ! આ વખતે ફૂલદોલનો ઉત્સવ તમારે ત્યાં અમે ઉજવવા આવીશું, માટે તમે તે અંગે તૈયારી કરો. સૌ ભક્તો સંતોને અમે આમંત્રણ પત્રિકા મોકલી દઈશું. મહારાજની મંજૂરીની મહોર લાગતાં જ સુરજબાઈનું હૈયું હરખથી ભરાઈ ગયું. આનંદના પૂર ઉમટ્યા ને હિલોડે ચડ્યા. ઉમંગના ઉફાળે ચડી ગાવા માંડ્યું: એસી લાગી લગન, મીરા હો ગઈ મગન, વો તો ગલી ગલી હરિ ગુણ ગાને લગી, મહેલો મેં પલી બનકે જોગન ચલી, મીરા રાની દીવાની કહાને લગી. આમ અંગે અંગમાં અવિનાશીની લગન લાગી અને સૌ સાથે ઉત્સવની તૈયારીમાં લાગી ગયા. ગાળા મોઢે અબીલ, ગુલાલ, કંકુ અને વિવિધ રંગો મંગાવ્યા. કેસૂડાના ગંજ ખડકાવ્યા. લીલા વાંસ વઢાવ્યા તેની કાતડીઓ કાપી પિચકારી બનાવી. ધાણી, દાળિયા, ખજૂરના પાકના તો ઢગલા થયા. એટલેથી અટકે થોડું? આ તો ટાણે તો મહારાજ સાથે સંતો ભક્તો
આવે અને તેનાય ઉતારા પાણી, પાગરન, જમવાની સગવડ પણ કરવી પડે. આ બધી સગવડ કરતાં કરતાં સમૈયાનો દિવસ પણ આવી ગયો.
વાલાના રૂડી પેરે સમૈયા થયા. ઉતારે આવ્યા. એક નાના હિંડોળે લાલજીની મૂર્તિ પધરાવી અને મોટા હિંડોળે મહારાજને બેસાડ્યા. શ્રીહરિના ભાલે કુમકુમનો ચાંલ્લો કર્યો. ગળામાં ફૂલ સાથે પતાસાના હારડા પહેરાવ્યા અને અલૌકિક શોભા ધરેલા શ્રીહરિને ઝૂલે ઝુલાવવાનો સૌ ભક્તોએ અમૂલો લ્હાવો લીધો. ભગવાન પણ ભક્તોના ભાવના હિંડોળે ઝૂલ્યા પછી શું અઘરું રહે? મહારાજે પણ સૌના મનોરથ પૂરા કીધા અને હિંડોળે ખૂબ ઝૂલ્યા. હિંડોળેથી ઉતરી મહારાજે સૌને ખોબે ખોબે ફગવાનો પ્રસાદ આપ્યો અને રંગના ભર્યા હોજ પર રંગોત્સવ કરવા આવી ઊભા રહ્યા. શ્રીહરિની આજ્ઞા થતાં જ સંતો ભક્તોએ રંગોની છોડો ઉડાડવા માંડી. ઘડીક મહારાજ સૌ પર પિચકારી છોડે, ઘડીકમાં કંકુ, ગુલાલ, અબીલ મૂઠા ભરી ઉડાડે. મહારાજ આમથી તેમ હઠિયાપાટી કરતા ઘૂમે. મહારાજ રંગભીના નીતર્યા તેમ ભક્તો પણ ભીંજાયા. આમ રમતાં રમતાં ઘણો સમય ચાલ્યો. શ્રીહરિની આ અદ્ભુત લીલા નિહાળી સુરજબાઈનું હૈયું તો મહારાજની મૂર્તિ જોઈને છોલેછલ થઈ ગયું.
આનંદમગ્ન થઈને એ તો નાચવા માંડ્યા અને હરખનાં આંસુ આવી છલકાયાં. વાહ! શું વહાલાએ લીલા માંડી છે! આ અલૌકિક ઉત્સવ અદ્ભુત દર્શનથી સુરજબાના ધન્યતા અનુભવી રહ્યા. સૂરજનો ગોળો દળતો દળતો જ્યારે મધ્યાહને આવ્યો ત્યારે મહારાજે રંગોત્સવની લીલાને સમાપન કીધી. શ્રીહરિની લીલા જોઈ સમય પણ એ વખતે થંભી ગયો હતો તે હવે સજાગ બની પોતાનો પંથ કાપવા લાગ્યો. એ પછી રંગભીના રસિકવર શ્રીહરિ, સંતો, હરિભક્તો હમીર સરોવરે સ્નાન કરવા પધાર્યા. તે પછી સૌ સાથે જમવા પધાર્યા. સુરજબાઈએ અને તેમના ભાઈઓએ સૌને આગ્રહ કરીને જમાડ્યા. પછી શ્રીહરિને વસ્ત્રો, અલંકારો ધરાવી પૂજા કરી. મહારાજે પણ પ્રસન્ન થઈ તેને પ્રસાદીના વસ્ત્ર અને પુષ્પનો હાર આપી ઉત્સવની ચિરંતન સ્મૃતિ આપી. આમ તો શ્રીહરિ વરસોવરસ કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાતનું સતત ભ્રમણ કરતા હતા. ઉત્સવ સમૈયા કરતા હતા તેમાં સુરજબાઈ અચૂક હાજરી આપતાં અને વિવિધ સેવા સંભાળતાં. શ્રીહરિના સ્મરણ સાથે પ્રાત:કાળથી સુરજબાઈની પ્રવૃત્તિ ભગવાન સંબંધી જ જોડાઈ રહેતી.
તે સાથે તેમનો એક વિશિષ્ટ નિત્ય નિયમ રહેતો અને તે કબૂતરને ચન નખાવી. શિક્ષાપત્રીની અનુસાર દરેક ભક્તો સર્વ જીવ પ્રાણી માત્ર પર દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છાડીએ, કટે કોટિ અપરાધ એમ જીવનમાં ઉતારીને જ રહેતા. તેમ સુરજબાઈ એક વખત શ્રીહરિના દર્શન કરવા ગઢપુર ગયા ત્યારે મહારાજને મેલા પાછા ફરવાનું મન ન થતાં તે ગઢપુર રોકાઈ ગયા. શ્રીહરિની સેવા સાથે તેના નિયમ સહજ રીતે પાળતા હતા પણ એ અનોખો નિયમ ભંગ થાય તેથી તેનું મન ડંખવા લાગ્યું. કબૂતરોને ચન નાખવાનું શું કરવું? સવારમાં ઊઠી નિત્યનિયમથી પરવારી સુરજબાઈ એ નિયમ માટે મૂંઝવણ અનુભવતા વિચારે ચડ્યા. અરે! હવે શું કરવું? કોને કહેવું? નિયમ એટલે નિયમ, તેમાં મન પોચું પડે કેમ ચાલે? સુરજબાઈનું મન તો ઠેકડે ચડ્યું.
જેમ ભૂખ્યો વાંદરો હાડકિયું કાઢે તેમ તે હડિયાપાટી કરે, કાંઈ ઉપર જડતો નથી. મૂંઝવણ વધતી રહી પણ અંતર્યામીથી શું અજાણ્યું રહે? ભોળા ભક્તના નિયમથી મૂંઝાતા મનને મહારાજે જાણ્યું અને બ્રહ્મચારીને બોલાવી કહ્યું, બ્રહ્મચારી! એક મણ જુવાર લઈ આવો. જુવાર આવતાં જ જાણે દરબારગઢના ચોકમાં આવ્યા અને ચન નાખવા લાગ્યા. સુરજબાઈ તો મહારાજની લીલા જોઈને આશ્ચર્ય પામ્યા. મહારાજ ચોકમાં ચન નાખે ને કબૂતર ઘૂઘવતા ઘૂઘવતા ઊતરે ને ઊડે એ જોઈ સુરજબાને હૈયે યાદી આવી. બ્રહ્મા જો શ્રીકૃષ્ણની પ્રસાદી જમવા માછલું થઈ આવતા હોય તો સ્વયં આ તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણના હાથથી ચન ચણવા સર્વ દેવનગરી જ ઊમટી પડી હોય ને?
પારેવડાનું રૂપ ધરી કેમ ન આવે? આખો ચોક પારેવડાથી ઊભરાઈ ગયો. મહારાજ ઘડીક પારેવા સામે જુએ અને ઘડીક સુરજબા સામું જુએ. સુરજબા તો મહારાજની લીલામાં એવા ઊંડા ઊતરી ગયા કે તેને કાંઈ સભાન ન રહ્યું. ત્યાં તો મહારાજ સુરજબાઈ પાસે આવી ઊભા અને માનાને આપતાં બોલ્યા, "લ્યો સુરજબાઈ, હવે તમે ચણ નાખો એટલે તમારો નિયમ પણ પૂર્ણ થાય." બધા કહે, આજ આમ કેમ કર્યું? મહારાજ કહે, સુરજબાનો સંકલ્પ સત્ય કરવા અમે જુવાર નાખી. હવે આ જુવારને ખાનારા બધા જ કબૂતરો કચ્છમાં સત્સંગીને ઘેર અવતાર લેશે અને સુરજબાના હાથની જુવાર ચણનારા કબૂતરો પણ કચ્છમાં સત્સંગીને ત્યાં જનમશે એમ વરદાન આપ્યું.
આ સાંભળી સુરજબાઈનું મન તો સાંભળતાં જ આનંદથી નાચી પડ્યું. મહારાજ, મહારાજ, હે મહારાજ! એક નિયમ માટે કેટલો દાખલો કર્યો? કોણ કહે છે ભક્ત ભગવાનને ભજે છે? અરે જુઓ તો ખરા, આ વાત પુરવાર કરે છે કે ભગવાન ભક્તને ભજે છે. એના દરેક કોડ પૂર્ણ કરવા કાંઈક ને કાંઈક લીલા કરે છે.
કચ્છ ભુજના વતની જ્ઞાતિએ બ્રાહ્મણ સુરજબાઈ પૂર્વના મુક્ત હતા. ભુજમાં લાધીબા, માતાજી, લીરખીબાઈ, હરબાઈ આદિક બાઈઓની સાથે રહીને અખંડ ભજન કરતા. એક વખત દર્શન કરવા માટે ગઢડે ગયા. મહારાજના દર્શન કરીને નેત્રમાં હર્ષાશ્રુ આવી ગયા. મહારાજે કુશળ સમાચાર પૂછ્યા અને લાડુબા, જીવબા વગેરે બાઈઓને કહ્યું કે આ સુરજબા તો અક્ષરધામના મુક્ત છે ને અમારી સાથે ત્યાંથી જ આવ્યા છે. એમના યોગમાં આવનાર સર્વનું કલ્યાણ થશે. પછી ગઢપુરમાં ખૂબ રોકાયા. દરરોજ મહારાજને થાળ કરી જમાડતા અને સેવા કરતા તથા બાઈઓ સાથે બેસીને મહારાજના લીલાચરિત્રનું ગાન કરતા. એક દિવસ મહારાજને કહે, હમણાં તમે ઘણા સમયથી કચ્છ આવ્યા નથી. તમારા દર્શન વિના અંતર અકળાય છે, માટે પધારો. મહારાજ કહે, સુરજબા, અમે તો અખંડ તમારી પાસે જ રહીએ છીએ, તેથી તમારા દર્શન કરનારનું પણ કલ્યાણ થશે. હવે તમે ત્રણેય અવસ્થામાં અમને દેખશો એમ વરદાન આપ્યું.
સુરજબાઈ તો સત્સંગીઓની સેવા કરવાની ભાવના ધરાવતા હતા, પણ બ્રાહ્મણ હોવાથી સત્સંગીઓ જ તેની સેવાથી સંકોચ અનુભવતા. તેથી સુરજબાઈએ તેની ભાવનાની મૂર્તિરૂપે રામપરા ગામના નિવાસી ધનબાઈને શિષ્ય બનાવ્યા અને તેને સત્સંગ સેવાનું મહાત્મ્ય સમજાવ્યું અને પ્રેરણા કરી, તમે યજ્ઞો, પારાયણ, નવા મંદિરો, તીર્થસ્થાનો જીર્ણોદ્ધાર કરો. ત્યારે ધનબાઈએ નમ્રતાથી નિવેદન કર્યું કે ધર્મકાર્ય માટે પ્રથમ સમસ્યા ધનની હોય.
આટલું બધું ધન લાવવું ક્યાંથી? તમે કહો છો તે માર્ગ કઠિન છે. એ બધા કાર્ય માટે પ્રથમ ધનની જરૂર પડે છે. દ્રવ્ય વિના કેમ થાય? પ્રથમ ચાલાક બળ જ ધન છે. ધનબાઈની ચિંતા અસ્થાને ન હતી એ સમજીને સુરજબાઈએ કહ્યું, ચિંતા ન કરશો. લો, પ્રથમ હું આ 5 કોરી આપું છું.
અને કોથળીમાં રાખજો અને ગમે તેટલા યજ્ઞ કરશો છતાં પણ એ ખૂટશે નહીં. એમ 5 કોરી આપી આશીર્વાદ આપ્યા.
પોતાના ગુરુ સુરજબાના આશીર્વાદ લઈ શ્રદ્ધા સાથે ધનબાઈ સુરજબાના મનના સંકલ્પ સિદ્ધ કરવા વિશ્વાસથી કાર્ય આરંભ કર્યો અને ધનબાઈને આપેલ 5 કોરીએ અક્ષયપાત્ર બની સફળતાથી કાર્યની સિદ્ધિ મળતી રહી. કચ્છ પ્રદેશના સત્સંગીઓના ગામોમાંથી સેવાયજ્ઞનો એવો પ્રવાહ વહેવા લાગ્યો કે જે અવિરત ચાલી અને ગામે ગામ ધનબાઈની યજ્ઞો, પારાયણો, મંદિરો, તીર્થસ્થાનોનો જીર્ણોદ્ધાર જેવી વિવિધ પ્રવૃત્તિ વેગવંત બની રહી. સુરજબાઈને આજીવન કચ્છ પ્રદેશમાં વિચરણ કરી સત્સંગનો બહોળો પ્રચાર કર્યો. અંતે સ્વતંત્ર રહી સમાધિ યોગ સાધીને સિદ્ધિ મેળવી શ્રીહરિના ધામમાં ગયા. હરિકૃષ્ણ મહારાજની જય.